સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, Medical Social Worker Bharti અંતર્ગત અભ્યાસક્રમ મુજબની બેચ આજે આપણે ડેમો લેક્ચર 3 જોવાના છે, જેમાં આપણે જોઈશું સંપૂર્ણ થિયરી ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા. બરોબર છે? જો તમે આપણી બેન્ચમાં જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, લોગિન અને રજિસ્ટ્રેશન કરીને તમે પેઇડ કોર્સમાં જશો એટલે તમને મેડિકલ સોશિયલ વર્કની ભરતીનો જે કોર્સ છે જોવા મળશે. 2 દિવસમાં આપણે ક્લાસ શરૂ કરીશું વિદ્યાર્થી મિત્રો, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે. જેમાં ફીસ માત્ર 2999 રૂપિયા છે, જેમાં theory, mock test, unit test, weekly test, model paper, doubt solving session અને ઓથેન્ટિક કન્ટેન્ટ સાથેનું મટીરિયલ છે એ તમને આપવામાં આવશે અને સંપૂર્ણ પાર્ટ બીની છે 150 માર્કની તૈયારી ત્યાં કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો મોબાઈલ નંબર છે, ત્યાં તમે કોલ અથવા મેસેજ છે એ કરી શકો છો અને બેન્ચની માહિતી છે એ પણ તમે મેળવી શકો છો. ડન છે વિદ્યાર્થી મિત્રો? આ માટેના આપણે ડેમો લેક્ચર 1 અને ડેમો લેક્ચર 2 છે એ યુટ્યુબ પર મૂકેલા છે, પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે, ખાસ એટલે ખાસ જોઈ લેજો. બરોબર છે? હવે આપણે જોઈશું સમાજ કાર્ય જે 20 માર્કનું છે તે. બરોબર છે? એમાં આપણે ટોપિક નંબર 1 જોઈ ગયા, સમાજ કાર્યની વ્યાખ્યા, અર્થ, ધ્યેયો અને તેના ઉદ્દેશો. ત્યારબાદ વ્યક્તિ સાથે કામ અને જૂથ સાથે કામ એ આપણે જોઈ ગયા. એમાં આપણે વ્યક્તિ સાથે કામ જોઈ ગયા, બરોબર. હવે આવશે વિદ્યાર્થી મિત્રો જૂથ સાથે કામ, આ આપણે જોવાનું છે. સમગ્ર થિયરી છે એ આપણે લેવાના છે એકદમ સુપર વેમાં કન્ટેન્ટ સાથે, પ્રોપર ઓથેન્ટિક કન્ટેન્ટ સાથેનું મટીરિયલ છે એ પણ તમને આપવામાં આવશે. આખો કોન્સેપ્ટ તમારા મગજમાં ઉતરી જાય એ રીતે તૈયારી છે એ તમને કરાવવામાં આવશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? કાલે આપણે જોયું હતું કે વ્યક્તિ સાથે કામનો ખ્યાલ છે નીચેનામાંથી કોણે આપ્યો હતો, એવો એક પ્રશ્ન મેં તમને પૂછ્યો હતો, બરોબર છે? તો કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? લખી નાખજો. વ્યક્તિ સાથે કામમાં કોણ આવશે? ગીઝેલા, ગીઝેલા, એક જ મિનિટ, આ પૂછાય છે, ગીઝેલા કોનો પકા.
બરોબર છે, જેમણે વ્યક્તિ સાથેનો ખ્યાલ છે, સોરી, વ્યક્તિ સાથે કામ કરવાની પ્રક્રિયા છે, જેને આપણે કીધું ને વ્યક્તિ સાથે કામ કરવાની પ્રક્રિયા છે, જૂથ સાથે કામ કરવાની પ્રક્રિયા છે. તો વ્યક્તિ સાથે કામ કરવાની પ્રક્રિયાનો ખ્યાલ ગિઝેલા કોનોપકાએ આપ્યો હતો? લખી હોય તો લખી નાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અને જૂથ સાથે કામ કરવાનો ખ્યાલ છે એના વિચારક છે એનો કોણ આવશે? મેરી રિચમન્ડ. શું આવશે? મેરી રિચમન્ડ. આ બે તમારે મગજમાં ઉતારી દેવાના છે, ખાસ એટલે ખાસ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ તેમને પરીક્ષામાં છે એ ખાસ એટલે ખાસ છે એ પૂછાય એવા છે. વ્યક્તિ સાથે કામ અને જૂથ સાથે કામ કરવાની પ્રક્રિયામાં સૌપ્રથમ વ્યક્તિ સાથે કામ કરવાની પ્રક્રિયાનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? ગિઝેલા કોનેપક. અને જૂથ સાથે કામ કરવાનો ખ્યાલ કોણે આપ્યો હતો વિદ્યાર્થી મિત્રો? તો કે મેરી રિચમન્ડ આપ્યો હતો. આ બે નામ તમારે મગજમાં ઉતારી દેવાના છે. ડન. સમાજ કાર્ય 20 ગુણનું છે, ખાસ યાદ રાખજો. બધો કોન્સેપ્ટ આખો ક્લિયરમાં કરાવી દઈશ. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ તો વ્યક્તિ સાથે કામ ને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? બધાને ખબર હોવી જોઈએ. આપણે કાલે લાઈવ ક્લાસમાં પણ જોયો હતો, કેસ વર્ક તરીકે ઓળખવામાં આવે છે. શું ઓળખવામાં આવે છે? કેસ વર્ક, બરોબર. આ એક શબ્દ તમારા મગજમાં તમને ઉતરી જવો જોઈએ. પછી વિદ્યાર્થી મિત્રો જૂથ સાથે જે કામ કરવાની છે અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? Group work. શું કહેવામાં આવે છે? Group work. આની એક તમે નોટ પણ બનાવી શકો છો. બાકી એની પીડીએફ તો મેં સુપર બનાવેલી છે, બરોબર છે. આ તો હું તમને છે એ સમજાવીને ભણાવું છું, બરોબર. બાકી આની આખો કોન્સેપ્ટવાળી પીડીએફ ક્લિયર છે, જે ડેમો ક્લાસ 1, ડેમો ક્લાસ 2માં તમને જોવા મળશે, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આવું તમને પૂછે, પછી તમને એમ પૂછે કે કેસ વર્કને આધારભૂત સિદ્ધાંત કોણે આપ્યો? તો ગિઝેલા કોનેપકા. ગ્રુપ વર્કનો આધારભૂત સિદ્ધાંત કોણે આપ્યો? તો કે મેરી રિચમન્ડ. હવે તમને કેસ વર્ક એટલે વ્યક્તિ સાથે કામ કરવું, ગ્રુપ વર્ક એટલે જૂથ સાથે કામ કરવું. એમાં આપણે વિદ્યાર્થી મિત્રો બે લેક્ચરમાં જોઈ ગયા, બરોબર છે. કેસ વર્ક આપણે જોઈ ગયા, આખું ક્લિયર કરી નાખ્યું કેસ વર્ક. હવે બાકી હતું વિદ્યાર્થી મિત્રો જૂથ વર્ક, બરોબર. જૂથ વર્ક એટલે જૂથ સાથે કામ, એઝ અ સોશિયલ વર્કર તરીકે જૂથ સાથે તમારે કામ કઈ રીતે કરવાનું હોય.
બરોબર છે? તો બધાને ખબર છે ખ્યાલ કોણે આપ્યો? મેરી રિચમન્ડ. બરોબર? સુપર આખું કન્ટેન્ટ તમને મગજમાં ઉતરી જાય ને એવી રીતે હું ભણાવીશ. બરોબર છે? ડન છે? ઓકે. આમાં કોણ હોય છે વિદ્યાર્થી મિત્રો? આમની સંખ્યા કેટલી હોય છે? બધાને ખબર જ છે. આપણે કાલે લાઈવ ક્લાસમાં પણ જોઈ ગયા છે કે જૂથમાં કોઈ પણ જૂથ હોય, બરોબર, એ જૂથમાં સંખ્યા કેટલી હોય છે બધાને ખબર હોવી જોઈએ. બરોબર છે? મેં કાલે જ્યારે લાઈવ ક્લાસ લીધો હતો ત્યારે આ પ્રશ્ન પૂછ્યો હતો. બરોબર છે? તો લખી નાખો, સંખ્યા છે કોઈ પણ જૂથ ક્યારે કહેવાય? 6 થી 12 લોકોનું જૂથ હોય એને જૂથ કહેવાય. બરોબર છે? સોશિયલ વર્કર એની સાથે કામ કરતા હોય છે. એ લોકોના પ્રોબ્લેમ છે, એ લોકોની જે સમસ્યાઓ છે, એ સમસ્યાઓ સાથે છે એ એઝ અ સોશિયલ વર્કર તરીકે તમારે શું સાધવાનું છે? સમાયોજન સાધવાનું છે. બરોબર છે? એમાં આવશે વિદ્યાર્થી મિત્રો જૂથના લોકો અને પ્લસ આવશે વિદ્યાર્થી મિત્રો કોણ આવશે? સામાજિક કાર્યકર. બરાબર ગ્રુપ વર્ક. બરોબર? આ બધી વસ્તુ તમારે છે એ લખવું હોય તો લખતું જવાની છે. બરોબર? જૂથ સાથે કામ કરવાનો ખ્યાલ મેરી રિચમન્ડે આપ્યો હતો. જૂથના આવા જૂથ હોય 6 થી 12 હોય છે સભ્ય સંખ્યા. એનો જો કોન્સેપ્ટ જોવા જઈએ તો એમાં કોણ કોણ હોય છે? તો કે એક જૂથના લોકો હોય છે 6 થી 12 લોકો, બરોબર? પછી એક સામાજિક કાર્યકર હોય છે, સોશિયલ વર્કર, અને આ બેયને ભેગા થઈને ગ્રુપ વર્ક બને છે, એટલે કે ગ્રુપ કામ કરવાનું હોય છે. બરોબર છે? હવે વિદ્યાર્થી મિત્રો જૂથ સાથે કામના ઉદ્દેશો જોઈએ. આની આખી પીડીએફ તો તમને મળી જ જશે, બરોબર? બેન્ચમાં તમે જોડાઓ એટલે બેન્ચમાં તમને મળી જ જશે. ડન. શું આવશે? મિત્રતા, સહકાર અને સમજ વધારવી.
જૂથમાં જ્યારે તમે એઝ અ સોશિયલ વર્કર તરીકે તમે જ્યારે કામ કરો છો ત્યારે સૌપ્રથમ જૂથના લોકો સાથે તમારે મિત્રતા કેળવવાની છે, સહકાર કેળવવાનો છે અને સમજ વધારવાની છે. કેવી સમજ વધારવાની છે? તમને અને જૂથના લોકોને બંનેને ખબર હોવી જોઈએ કે આપણે કઈ સમસ્યા ઉપર કાર્ય કરી રહ્યા છે, બરોબર છે? તો જ એ તમારી સાથે સાયુજ્ય સ્થાપશે. સાયુજ્ય એટલે સંબંધ કેળવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સામાજિક વર્તન વિકસાવવું. તમને પરીક્ષામાં એવી રીતે પૂછી શકે કે નીચેનામાંથી જૂથ સાથે કામનો મુખ્ય ઉદ્દેશ કયો નથી, તો બધા ઉદ્દેશ તમને ખબર હોય તો ખબર આવડે, બરાબર? સામાજિક વર્તન વિકસાવવું એટલે શું વિદ્યાર્થી મિત્રો? એમાં ક્યાં સામાજિક વર્તન વિકસાવવાનું છે? તો કે જૂથ સાથે એકબીજા સાથે જે વ્યક્તિ વ્યક્તિ જૂથ જૂથ વચ્ચેના જે સંબંધો હોય છે એ સામાજિકકરણ દ્વારા એમ કહેવાય ને એકબીજા સાથે આંતરક્રિયા થાય છે, એટલે એના વચ્ચે લોહીના સંબંધો જેવો ભાવ વિકસે છે. એટલે સામાજિક વર્તન વિકસે એના માટે તમારે સૌપ્રથમ તો પહેલું આવે મિત્રતા, સહકાર અને સમજ, પછી જ આ સામાજિક વર્તન છે એ વિકસે છે. એટલે પાયો તો તમારો શું આવશે વિદ્યાર્થી મિત્રો? મિત્રતા, સહકાર અને સમજ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જૂથમાં તમારે મહત્વનો ઉદ્દેશ શું છે? નેતૃત્વ અને જવાબદારી શીખવવી. જો આમાં શું હોય વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ જૂથ હોય એ જૂથમાં કાર્ય કરતા હોય એના સમસ્યા ઉપર, ત્યારે એક નેતૃત્વ, સ્ટ્રોંગ નેતૃત્વ હોવું જોઈએ, બરોબર છે? એ જૂથમાંથી કોઈ પણ એક વ્યક્તિને તમારે એઝ અ સોશિયલ વર્કર તરીકે નેતા બનાવી દેવાનો અને એને સંપૂર્ણ જવાબદારી આપી દેવાની કે આજે આ જૂથમાં આ સમસ્યા આવી પડી છે તો તારે સંપૂર્ણ રીતે કાર્ય કરવાનું છે, બધાને સાથે લઈને ચાલવાનું છે. એક વ્યક્તિ છે એ આ બાજુ રહીને એક વ્યક્તિ આ બાજુ રહેવા મતભેદ ના હોવો જોઈએ, તો કોઈ દિવસ જૂથની સમસ્યા છે એ સોલ્વ નહીં થાય, બરોબર છે? બધા તમે એકતા સાથે, સહકાર સાથે આગળ વધશો તો 100% તમારી સમસ્યા ક્લિયર થશે. એઝ અ સોશિયલ વર્કર તરીકે તમારે આવું પણ એમને નોલેજ આપવાનું છે, બરોબર? એ પણ એક મહત્ત્વનો ઉદ્દેશ છે. અને ખાસ કરીને મહત્ત્વનો આવશે એની જવાબદારી. જો ભાઈ, તારી ઉપર સંપૂર્ણ જવાબદારી છે આ જૂથની, બરોબર છે? બધા જૂથના સભ્યોને તારે સાથે લઈને ચાલવાનું છે, બરોબર? એ પણ એક ભાવના એનામાં વિકસાવવી જોઈએ. એ પણ જૂથ કામનો મહત્ત્વનો ઉદ્દેશ છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જૂથ પ્રવૃત્તિથી વ્યવહાર સુધારવો. આખો ક્લાસ જુઓ છો તો લાસ્ટ સુધી જોજો, બાકી કોઈ મતલબ નથી જોવાનો. તમે જે જૂથ પ્રવૃત્તિ કરી રહ્યા છે, જૂથ પ્રવૃત્તિથી છે એ આખો વ્યવહાર તમારો સુધરી જવો જોઈએ, બરોબર? ડન. આ બધી બાબતો છે એ તમારે ખાસ એટલે ખાસ મગજમાં યાદ રાખવાની રહેશે. હવે જૂથ પ્રક્રિયા છે, સિમ્પલ એક હજી એક તમને સમજાવી દઉં કે આ જૂથ પ્રક્રિયા છે જૂથ સાથે કામની પ્રક્રિયાના વિદ્યાર્થીઓ, પ્રક્રિયાના કેટલા સ્ટેપ છે? 6 સ્ટેપ છે. કેટલા સ્ટેપ છે? 6 સ્ટેપ. ખાસે ખાસ તમને પરીક્ષામાં પૂછાય તો તમારે યાદ રાખવાના રહેશે. કયા કયા સ્ટેપ છે? ચાલો લખી નાખજો બધા. સૌ પ્રથમ તો આવશે એકબીજા સાથે સંબંધ. સંબંધ અને ઓળખાણ. એકબીજા સાથે સંબંધ અને ઓળખાણ એ પહેલાં આવશે વિદ્યાર્થી મિત્રો. સેકન્ડ આવશે વિદ્યાર્થી મિત્રો, શું આવશે બીજું સ્ટેપ? જૂથના નિયમો અને જવાબદારી. બરોબર. થર્ડ શું આવશે વિદ્યાર્થી મિત્રો? બધી વસ્તુ તમારે પૂછાય એવી છે, કોઈ પણ મારા ઘરની નથી, આપણે કન્ટેન્ટ મુજબ જ ચાલીએ છીએ. જૂથ સાથે કામ કરવાની પ્રક્રિયાના મુખ્ય 6 સ્ટેપ છે. એકબીજા સાથે સંબંધ અને ઓળખાણ, બીજું જૂથના નિયમો અને જવાબદારીઓ. ડન. ત્રીજું આવશે પ્રવૃત્તિઓ, રમતગમત અને કાર્ય. જૂથમાં છે એકબીજા સાથે સંબંધ કેળવવો, ઓળખાણ કરાવી, જૂથના અમુક નિયમો બનાવવા અને બધા સભ્યોને જવાબદારીનું ભાન કરાવડાવવું, ત્યારબાદ વિવિધ સમસ્યાઓ, વિવિધ પ્રવૃત્તિઓ કરાવી, રમતગમત કરાવવું. બરોબર. આ બધી વસ્તુ એમાં આવશે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. બરોબર. સૌ પ્રથમ તો તમારે શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા એક આગળ રહી ગયું. સૌ પ્રથમ આવશે જૂથ બનાવવું. બરોબર, એ પહેલું આવશે. જૂથ બને પછી સેકન્ડ આવશે એકબીજા સાથે સંબંધ અને ઓળખાણ, અને થર્ડ આવશે વિદ્યાર્થી મિત્રો જૂથના નિયમો અને જવાબદારી, અને ચોથું આવશે વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિઓ, રમતગમત અને કાર્ય. ખાસ એટલે ખાસ યાદ રાખજો, આ બધા જ તમને પરીક્ષામાં પૂછાય તો તમને આવડવા જોઈએ, પછી તમને એવું ના થાય કે ભૂલાઈ ગયું બધું. બરોબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો. જો હજી ફરીથી છે ક્રમ આપી દઉં છું. સૌ પ્રથમ તો તમારું આવશે જૂથ બનાવવું, એ પહેલાં આવશે. બરોબર. શું આવશે પહેલાં? જૂથ બનાવવું. પછી સેકન્ડ આવશે વિદ્યાર્થી મિત્રો એકબીજા સાથે સંબંધ અને ઓળખાણ. થર્ડ આવશે વિદ્યાર્થી મિત્રો જૂથના નિયમો અને જવાબદારી, અને ચોથા નંબરે આવશે વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિઓ, રમતગમત અને કાર્ય, અને પાંચમા નંબરે આવશે વિદ્યાર્થી મિત્રો વિકાસનું મૂલ્યાંકન.
અને છઠ્ઠા નંબરે આવશે વિદ્યાર્થી મિત્રો સમાપન અને અનુસરણ. બરોબર છે? ખાસ એટલે ખાસ યાદ રાખજો, બધું તમને પૂછાય એવું છે. ડન. જૂથ સાથે કામ કરવાની પ્રક્રિયાના મુખ્ય છે 6 સ્ટેપ છે. પ્રથમ સ્ટેજ આવશે જૂથ બનાવવું, ત્યારબાદ સેકન્ડ સ્ટેજ આવશે એકબીજા સાથે સંબંધ અને ઓળખાણ, થર્ડ આવશે જૂથના નિયમો અને જવાબદારીઓ, ચાર આવશે પ્રવૃત્તિ, રમતગમત અને કાર્ય, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 5 આવશે વિકાસનું મૂલ્યાંકન અને 6 આવશે સમાપન અને અનુસરણ. આ બધી જ વસ્તુ છે તમારે ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેવાની છે, જે કામની છે. હવે વિદ્યાર્થી મિત્રો જૂથ સાથે કામ છે એનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે આ તમને પરીક્ષામાં પૂછે તો તમને આવડવું જોઈએ. યુવા જૂથો પરીક્ષામાં પૂછો, મહિલા મંડળ, આ બધા તમારે યાદ રાખવાના છે. બરોબર છે? પછી વ્યસન મુક્તિ જૂથ, જૂથ હોય તો જ, બાકી વ્યક્તિ કોઈ પણ એક વ્યક્તિ પણ આવે. સમુદાય વિકાસના કાર્યક્રમો, સમુદાય વિકાસ કાર્યક્રમો, બરોબર. ત્યારબાદ હજી એક આવશે શાળા અને કોલેજની જૂથ પ્રવૃત્તિઓ, લખી નાખજો. બરોબર છે? શાળા અને કોલેજની જૂથ પ્રવૃત્તિઓ, આ બધી જ વસ્તુ તમારે યાદ રાખવાની છે. બરોબર છે? સૌપ્રથમ આવશે યુવા જૂથો, પછી આવશે મહિલા મંડળ, પછી આવશે વ્યસન મુક્તિ જૂથ, પછી આવશે સમુદાય વિકાસના કાર્યક્રમો અને પછી આવશે શાળા અને કોલેજોની જૂથ પ્રવૃત્તિઓ. જૂથ ક્યાં ક્યાં ઉપયોગી છે એ નીચેનામાંથી તમને પૂછે તો આ બધી જ વસ્તુ તમારે ખાસ એટલે ખાસ યાદ રાખવી જોઈએ. બરોબર? ડન. આથી વિદ્યાર્થી મિત્રો જૂથ સાથે કામ કરવા ક્યાં ઉપયોગી છે, બરોબર, ક્યાં ઉપયોગી, એના ઉપયોગ કયા છે, ક્યાં ક્યાં છે એનો ઉપયોગ કરવામાં આવે છે, આ પણ તમને મગજમાં ઉતરી ગયું હશે મારા ખ્યાલ મુજબ. હવે આમાં કંઈ વધારે કંઈ કરવાની જરૂર નથી. ડન. હવે વ્યક્તિ સાથે કામ છે ક્યાં ક્યાં ઉપયોગી છે એ પણ તમને પરીક્ષામાં પૂછે, બરોબર છે, તો એ પણ તમને આવડવું જોઈએ. બરોબર. આ ચાલો હવે એ જોઈએ.
વ્યક્તિ સાથે કામ ક્યાં ઉપયોગી છે વિદ્યાર્થી મિત્રો? તો પ્રથમ તો વ્યસન, કોઈ પણ એક વ્યક્તિને કોઈ જાતનું વ્યસન હોય તો વ્યસન છોડાવવા માટે, બરોબર છે, ખાસ કરીને નશાની લત, દારૂનું વ્યસન હોય તો ડન. પછી પરિવાર કલહ, જેને આપણે ઘર કંકાસ તરીકે ઓળખીએ છીએ, બરોબર, કલહ. પછી વિદ્યાર્થી મિત્રો શાળા કાઉન્સેલિંગ, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બાળગૃહ. બાળગૃહ એટલે વિદ્યાર્થી મિત્રો જે હોસ્પિટલ હોય, જેલ હોય, બધું આવે. જેલ, કોઈ બાળ ગુનેગાર હોય ને, હવે એને સુધારવો હોય તો as a medical social worker તરીકે વ્યક્તિ સાથે કામ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. તમારે ક્યારેક આવી પરિસ્થિતિ આવે, કોઈ નશાની લત હોય, વ્યસન હોય, એને છોડાવવાનો હોય, કોઈ પરિવાર વચ્ચે સુલેહ કરાવવાનું હોય, શાળાનું કોઈ પણ કાઉન્સેલિંગ કરવાનું હોય, બરોબર છે. શાળા કાઉન્સેલિંગ એટલે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ તમે જે સલાહ સૂચન અને માર્ગદર્શન આપો છો એને કાઉન્સેલિંગ કહેવામાં આવે છે. અને બાળગૃહ હોય, કોઈ બાળ ગુનેગાર હોય 18 વર્ષથી નીચેનો, એને કોઈ ગુનો કર્યો હોય એને જેલમાં હોય, બરોબર છે, તો એ લોકોને સુધારવાના હોય તો એ વ્યક્તિગત સામાજિક કાર્ય તરીકે છે એ ઓળખવામાં આવે છે. આ બંને વસ્તુ તમને મગજમાં ઉતરી ગઈ હશે, બરોબર છે, કેસ વર્ક અને ગ્રુપ વર્ક. હવે આમાં તમારે કોઈ પણ જાતની માહિતી છે એ અધૂરી રહેતી નથી, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો બંને વચ્ચેનો શું આવશે? કેસ વર્ક, ગ્રુપ વર્ક તફાવત. હવે આપણે આનો તફાવત જોઈશું, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે. કેસ વર્કની કામગીરી કેવી હોય છે? વ્યક્તિગત.
Case work, group work, બરોબર છે. આમાં જે રીત હોય છે કેવી હોય છે? કામની રીત વ્યક્તિગત, અહીંયા હોય છે સામૂહિક, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. પછી અહીંયા રીત આવે એ આવે. પછી સંપર્ક કઈ રીતે આવે? સંપર્ક, બરોબર છે. તો સંપર્ક કોનો હોય? તો કે એક વ્યક્તિનો જ સંપર્ક આમાં કરવામાં આવે, બરોબર. જેમાં આમાં અનેક લોકો હોય, બે કે તેથી વધુ લોકો હોય, બરોબર છે. આમાં શું આવે પદ્ધતિ? તો કે સારવાર આવે. જ્યારે આમાં શું આવે? પ્રવૃત્તિ આવે, ચર્ચા આવે. અહીંયા સારવાર આવે અને બીજું એક આવશે પરામર્શ, લખી નાખજો પરામર્શ, બરોબર. આ બંને વચ્ચેનો તફાવત છે, પાતળી ભેદરેખા છે, હું તમને કહી દઉં, બરોબર. ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેજો. અહીંયા વ્યક્તિગત હોય એટલે વ્યક્તિ સાથે કામ કરવાનું હોય, અહીંયા જૂથ હોય એટલે સમૂહ સાથે કામ કરવાનું હોય. અહીંયા કેસ વર્કમાં એક વ્યક્તિનો સંપર્ક કરવામાં આવે છે, જૂથ વર્કમાં અનેક લોકોનો સંપર્ક કરવામાં આવે છે. કેસ વર્કની પદ્ધતિ છે પરામર્શ અને સારવાર કરવામાં આવે છે, જ્યારે જૂથ કામમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અને ચર્ચાઓ છે એ કરવામાં આવે છે, બરોબર છે. ડન, લખાઈ ગયું. હજી તમારે બે પોઈન્ટ લખવાના છે, લખાઈ દો, બરોબર. લખી નાખજો તમે આ બધું વસ્તુ તમારે લખતી જવાની સાથે સાથે. આવી જ રીતે આપણે બેન્ચમાં આગળ વધવાના છીએ, બરોબર. તફાવતમાં જો જોવા જઈએ, આવી જ રીતે આપણે બેન્ચમાં આગળ વધવાના છે, એમાંથી કોઈ પણ વસ્તુ બાકી નહીં રહી જાય, તમારી ટોટલ વસ્તુ લઈ લઈશ, બરોબર છે. આમાં વિદ્યાર્થી મિત્રો વ્યક્તિનું સશક્તિકરણ થાય છે, વ્યક્તિનું સશક્તિકરણ થાય છે, જ્યારે આમાં સામાજિકરણ અને સહકાર, બરોબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો, વ્યક્તિનું સશક્તિકરણ અને સામાજિકરણ અને સહકાર. પરિણામ શું આવે આનું? પરિણામ વ્યક્તિમાં સુધારો આવે. શું આવે? વ્યક્તિમાં સુધારો આવે છે. જ્યારે જૂથ સાથે કામ કરવામાં શું થાય? સહભાગિતાનો સહકાર, સહભાગિતાનો વધારો. લખવું હોય તો લખી નાખજો, સહભાગિતાનો વધારો.
સહભાગિતા કેળવાય છે, બરોબર? આ બધી વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. આપણે ટોટલ વસ્તુ જોઈ ગયા, બરોબર છે? આ અભ્યાસક્રમ મુજબના ડેમો ક્લાસમાં આપણે ટોટલ વસ્તુ જોઈ ગયા, ખાસ યાદ રાખજો, બરોબર છે? એમાં આપણે આ જે આપણી ફીસ છે, ખાસ એટલે ખાસ જોઈ લેજો. પ્લે સ્ટોરમાંથી તમને જોવા મળશે, 2999 રૂપિયા છે. ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે, રજિસ્ટ્રેશન કરવાનું છે, લોગિન કરવાનું છે અને બાય નાવમાં જવાનું છે. ડન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ડેમો લેક્ચર 2, ડેમો લેક્ચર 2 પણ તમે ના જોઈએ તો જોઈ લેજો. અને આ ડેમો લેક્ચર 3 છે, જેમાં આપણે વ્યક્તિ સાથે કામ, જૂથ સાથે કામ, બરોબર છે? ખ્યાલ કોણે આપ્યો? ગિજેલા કોનેપક. જૂથ સાથે મેરી રિચમન્ડ, એ જોયું આપણે. ત્યારબાદ કેસ વર્કને અંગ્રેજીમાં વ્યક્તિ સાથે કામ, જૂથ સાથે કામને અંગ્રેજીમાં ગ્રુપ વર્ક કહેવામાં આવે છે, એ જોયું, બરોબર છે? ત્યારબાદ આપણે વ્યક્તિ સાથે કામ આગળ ટોટલ ડીપમાં જોઈ ગયા. જૂથ સાથે કામ મેરી રિચમન્ડ, 6થી 12 વ્યક્તિઓ, જૂથના લોકો એક સામાજિક કાર્યકર હોય છે અને તેને જૂથ સાથે કામ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે જૂથ સાથે કામના ઉદ્દેશો જોયા, બરોબર? ત્યારબાદ જૂથ સાથે કામ કરવાની પ્રક્રિયાના જે 6 સ્ટેપ છે, 6 સ્ટેપ જોયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જૂથ સાથે કામ છે એ ક્યાં ગ્રુપ વર્ક ઉપયોગી એ જોયા. યુવા જૂથ, મહિલા મંડળ જૂથ, વ્યસન મુક્તિ જૂથ, સમુદાય વિકાસના કાર્યક્રમોમાં. અને ત્યારબાદ આપણે વ્યક્તિ વિકાસ, વ્યક્તિ સાથે કામ છે એ ક્યાં ઉપયોગી છે, આપણે કાલે જે ડેમો લેક્ચર 1 અને ડેમો લેક્ચર 2 મૂક્યા હતા એમાંથી આ એક પોઈન્ટ રહી ગયો હતો. તો કે વ્યક્તિ સાથે કામ છે વ્યસન છોડાવવા માટે, પરિવાર કલહ, શાળા કાઉન્સેલિંગ, બાળ ગૃહ, બરોબર છે, બધે જે ઉપયોગી છે. અને ત્યારબાદ આપણે કેસ વર્ક અને ગ્રુપ વર્ક વચ્ચેનો જે તફાવત છે એ તફાવત જોયો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો છે એ તમારે આ નંબર ઉપર કોલ અથવા મેસેજ કરવાનો છે, બરોબર છે, એપ્લિકેશનમાં જોડાવા માટે. ગમ્મત સાથે જ્ઞાન. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.